નમસ્તે દર્શક મિત્રો હું શ્રુતિ મોજીદરા સ્પીડ ન્યૂઝ સેવન્ટી માં તમારું સ્વાગત કરું છું તો જોઈએ આજના મુખ્ય સમાચાર ચોરવાડ ખાતે જુનાગઢ સાંસદના માર્ગદર્શન હેઠળ ધાબળા વિતરણ કર્યું અયોધ્યા ખાતે રામ મંદિરના નવનિર્માણની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા સમગ્ર દેશના દરેક મંદિરો દરેક ધર્મસ્થાનોને સફાઈ કરવાના અભિયાનનું આહવાન કરવામાં આવ્યું છે ત્યારે શહેરની દરરોજ સફાઈ કરતા કામદારોને સાંસદ રાજેશભાઈ ચુડાસમાના માર્ગદર્શન દ્વારા દરેક સફાઈ કામદારોને ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું સાથે સાથે દરેક સફાઈ કામદારોને અયોધ્યાથી આવેલા અક્ષત પ્રસાદી પણ આપવામાં આવી હતી રિપોર્ટર વિનોદ બી રૂજાતલા માળિયા જય શ્રી રામ આજ મુકામે જે પ્રધાનમંત્રી શ્રીએ અયોધ્યા ખાતે પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી થઈ રહી છે ત્યારે જે આહવાન કર્યું છે કે તમામ જગ્યાઓ તમામ ધર્મસ્થાનો ઉપર સાફ સફાઈ થાય તે અંતર્ગત આજે જે લોકો કાયમી સફાઈ કરે છે તેમને સાંસદ શ્રી રાજેશભાઈ ચુડાસમાના માર્ગદર્શન દ્વારા અને ચોરવાડા શહેર ભાજપ પરિવાર દ્વારા એક ધાબડા વિતરણનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને સાથે સાથે તમામ સફાઈ કામદારોને અયોધ્યાથી પૂજન થયેલા અક્ષત ચોખાનું વિતરણ અને મંદિરનો એક ફોટોગ્રાફનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું જય શ્રી રામ